કાંકરેજ તાલુકાના માનપુરા શી ખાતે ગામ તળનું પંચાયતનું ટાંકુ જર્જરિત હોવાથી પાણીની સમસ્યા હલ થશે ખરા? કાંકરેજ તાલુકા મથક શિહોરી નજીક આવેલા માનપુર ગ્રામજનો પોતાની વેદના મીડિયા સમક્ષ ઠાલવી. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના માનપુર ખાતે ગ્રામ પંચાયત બોરનું મુખ્ય ટાંકુ જૂનું હોવાથી તળિયેથી જર્જરિત હોવાથી પાણીનો સંગ્રહ ન થતા ગામ લોકોના ઘરના નળ સુધી પાણી પૂરતું ન પહોંચતા લોકોને પરેશાની થઈ રહ્યા છે. ગામનું ગ્રામ પંચાયતનું મુખ્ય ટાંકુ જેમાંથી કનેક્શન લાઈનો આપેલ હોવાથી ઘરે ઘર નળ સુધી પાણી પહોંચાડવામાં આવે છે, ત્યારે ગામના સભ્ય અને લોકો મીડિયા સામે રજૂઆત કરી હતી. અમારા ગામમાં ટાંકુ પૂરતું ન ભરાતા નળ સુધી પાણી પહોંચતું નહીં, જેથી કરી સરકાર તાત્કાલિક અમને પાણીનું ટાંકુ નવું બનાવી આપે તેવી વિનંતી કરી હતી. Bureau report Ramjibhai Raygor.
Vaghela Sonsinh Babuji, ગામ માનપુર શિહોરી. અમારા ગામમાં પંચાયત ટોકું પાણીનું જર્જરિત થઈ ગયેલું છે અને પાણી પૂરતું ભરાતું છે નહીં અને ગામમાં પાણી પહોંચતું નથી. તો અમારી ખાસ સરકારશ્રીને વિનંતી છે કે અમારું આ જર્જરિત ટોકું તાત્કાલિક ધોરણે નવું બની આલે અને ગામને પૂરતું મળે એવી અમારું વિનંતી છે.
રસિકજી મેરુજી છે, ગામ માનપુર સી. અમારા ગામનું પાણીનું ટોકું નીચેથી બહુ જર્જરિત રીતે થઈ ગયેલું છે, પૂરું પાણીનું ભરાતું નથી, એટલે પાણી ગામમાં પહોંચતું નથી. એટલે સરકારશ્રીને એવી વિનંતી કે તાત્કાલિક ધોરણે બીજું ટોકું આપે.
મારું નામ પુનાભાઈ કાકરેજા. અમારા ગામમાં પાણીનું ટોકું આખું લીક થતાં અમારા ગામમાં પાણી પહોંચતું નહીં માનપુરમાં. અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારા ગામમાં પંચાયતમાં ટોકું આપવા અમારી વિનંતી છે. પાણી બહુ તકલીફ છે અમારા ગામમાં પાણીની.